ચાલુ થયું છે. જો મને કે શું આટા મારે છે. મિત્રો, શ્રી સુંદરકાંડમાં અધ્યાય બીજામાં ગઈકાલે આપણે જોઈ ગયા કે ભગવાન શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરીને હનુમાનજી લંકા નગરીમાં પ્રવેશ કરે છે. હવે સુંદરકાંડને આગળ વધારતા આજે અધ્યાય ત્રીજો રજૂ કરું છું. હનુમાનજીએ લંકામાં ઘેર ઘેર જઈ માતા સીતાની તપાસ કરી. નગરમાં જ્યાં ત્યાં અગણિત યોદ્ધાઓને જોયા. પછી હનુમાનજી રાવણના મહેલ તરફ આગળ વધ્યા. રાવણનો મહેલ અદ્ભુત અને અવર્ણનીય હતો. હનુમાનજીએ મહેલમાં રાવણને સૂતેલો જોયો, પણ મહેલમાં માતા સીતા ક્યાંય જોયા નહીં. પછી તેમણે એક સુંદર નાના મહેલ જેવું ઘર જોયું. ત્યાં ભગવાનનું એક સરળ અને અલગ પ્રકારનું જ મંદિર બનેલું હતું. તેના પર પ્રભુ શ્રી રામનું નામ પણ લખેલું હતું. આ ઘરની શોભા વર્ણવી શકાય તેવી નહોતી. તેને જોઈને મન મોહ પામતું હતું. તે ઘર પ્રભુ શ્રી રામજીના આયુધ ધનુષ્ય બાણની નિશાનીવાળું હતું. વળી ત્યાં તુલસીના સમૂહ ક્યારામાં ઉગેલા જોયા અને તે જોઈને કપિરાજ શ્રી હનુમાનજી હર્ષિત થઈ ઉઠ્યા અને તર્ક કરવા લાગ્યા કે આ લંકા તો રાક્ષસોના સમૂહનું નિવાસસ્થાન છે, અહીં વળી સજ્જન ભક્તનો નિવાસ ક્યાંથી હોય? અને બરાબર તે જ સમયે વિભીષણ જાગ્યા. વિભીષણે રામ રામ એવું સ્મરણ કરતા કરતા ઉચ્ચારણ પણ કર્યું. હનુમાનજીએ તેમને સજ્જન જાણી લીધા અને હૃદયમાં હર્ષિત થયા. હનુમાનજીએ વિચાર્યું કે આની સાથે પરાણે તો પરાણે, પણ ઓળખાણ તો કાઢું, કેમ કે સજ્જનના સંગથી ક્યારેય કાર્યમાં હાનિ થતી જ નથી, પણ લાભ જ થાય છે. હનુમાનજીએ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને વિભીષણને બોલાવ્યા. વિભીષણ તેમનો અવાજ સાંભળતા જ ઉઠીને બહાર આવ્યા, પ્રણામ કર્યા અને ક્ષેમ અને ક્ષેમકુશળ પૂછ્યા અને કહ્યું, હે બ્રાહ્મણ, આપની કથા મને સમજાવીને કહો, શું તમે કોઈ હરિના ભક્તમાના છો? કારણ કે આપને જોઈને મારા હૃદયમાં અત્યંત પ્રેમ ઉમટી રહ્યો છે. અથવા આપ દીનજનો પ્રત્યે પ્રેમ રાખવાવાળા શ્રી રામચંદ્રજી પોતે જ તો નથી ને, કે જે મને મહાભાગ્યશાળી બનાવવા માટે ઘેર બેઠા દર્શન આપી કૃતાર્થ કરવા માટે આવ્યા છે?
ત્યારે હનુમાનજીએ શ્રી રામચંદ્રજીની સંપૂર્ણ કથા વિભીષણજીને કહી સંભળાવી અને પોતાનો નામ સાથે પરિચય પણ આપ્યો. તે સાંભળતા જ વિભીષણ અને હનુમાનજી બંનેના શરીર પુલકિત થયા અને શ્રી રામના ગુણોનું સ્મરણ કરી બંને મન બંનેના મન પ્રેમ અને આનંદમાં મગ્ન બની ગયા. વિભીષણે કહ્યું, હે પવનપુત્ર, મારી રહેણી સાંભળો. જેમ બત્રીસ દાંતની વચ્ચે બિચારી જીભ રહે છે તેમ હું રહું છું. હે તાત, મને અનાથ જાણીને સૂર્યકુળના નાથ એવા શ્રી રામચંદ્રજી શું મારા પર કદી કૃપા કરશે? મારું શરીર તામસ એટલે કે રાક્ષસી હોવાની સાથે મારા કાંઈ ધર્મ કાર્ય તો થઈ શક્યા નથી, તેમજ મનમાં શ્રી રામના ચરણકમળો વિશે પ્રેમ પણ નથી. પરંતુ હે બજરંગી, હે હનુમાનજી, હવે મને વિશ્વાસ થાય છે કે શ્રી રામચંદ્રજીની મારા પર પણ કૃપા છે, કેમ કે હરિની કૃપા વિના સંતનો ભેટો થતો જ નથી. અધ્યાય ચાર. જુઓ, શ્રી રામચંદ્રજીએ મારા પર કૃપા કરી તો આપે મને સામે ચાલીને દર્શન દીધા. હનુમાનજી બોલ્યા, હે વિભીષણ, પ્રભુની આ રીત છે કે તે સેવક પર સદાય પ્રેમ રાખે છે. તમે જેમ રાક્ષસ કુળમાં જન્મ્યા છો તો હું પણ ક્યાં મોટો કુલીન જાતિનો છું? હું પણ ચંચળ વાનર જાતિનો અને સર્વ પ્રકારે નીચ છું. પ્રાતકાળમાં જે અમ વાનરોનું નામ લે તેને તે દિવસ આખો દિવસ ભોજન પણ ન મળે. હે મિત્ર વિભીષણ, હું આવો અધમ હોવા છતાં પણ પ્રભુ શ્રી રામે મારા પર કૃપા કરી છે. ભગવાન શ્રી રામચંદ્રના ગુણોનું સ્મરણ કરતા હનુમાનજીની બંને આંખો પ્રેમાશ્રુથી ભરાઈ આવી. જે જાણતા હોવા છતાંય એમના સ્વામી રઘુનાથજીને ભૂલી જઈ વિષય વાસનાઓની પાછળ ભટકતા ફરે છે, તેઓ દુઃખી કેમ ન થાય? આમ પ્રભુ શ્રી રામના ગુણો કહેતા હનુમાનજીએ અવર્ણનીય શાંતિ ધારણ કરી. ત્યારબાદ વિભીષણે શ્રી સીતાજીને જે પ્રકારે લંકામાં રહ્યા હતા તે બધી કથા હનુમાનજીને કહી સંભળાવી. ત્યારે હનુમાનજીએ વિભીષણને કહ્યું, હે ભાઈ, હું માતા જાનકીના દર્શન કરવા ઈચ્છું છું. આથી વિભીષણે માતા સીતાના દર્શન કરવાની સર્વ યુક્તિઓ કહી સંભળાવી. ત્યારે હનુમાનજી વિભીષણની વિદાય લઈને ચાલ્યા. ફરીથી હનુમાનજી મચ્છર જેવડું નાનું રૂપ લઈ જ્યાં અશોક વાટિકામાં માતા સીતાજીને રાવણે રાખેલા હતા ત્યાં ગયા. સીતાજીને જોઈ હનુમાનજીએ તેમને મનોમન જ પ્રણામ કર્યા.
સીતાજીના રાત્રિના ચારે પ્રહોર બેઠા બેઠા જ વીતતા હતા. સીતાજીનું શરીર એકદમ દુર્બળ થઈ ગયું હતું. માથા પર જટાઓની એક લટ હતી. હવે હૃદયમાં શ્રી રઘુનાથજીના ગુણો સમૂહનો જાપ અને સ્મરણ કરતા હતા. પોતાના પગ પર નેત્રો રાખીને શ્રી રામચંદ્રજીના ચરણ કમળોમાં લીન મન લઈ સીતાજીએ પોતાના મનને દુઃખી હતા એ જોયું. હનુમાનજી પણ અત્યંત એ જોઈને દુઃખી થઈ ગયા. હનુમાનજી વૃક્ષના પાંદડાઓમાં છુપાઈ રહી વિચારવા લાગ્યા, શું કરું? મારે શું કરવું જોઈએ? સીતા માતાનું દુઃખ કઈ રીતે હું દૂર કરી શકું? પણ ઘણી બધી સ્ત્રીઓને પોતાની સાથે લઈને અશોક વાટિકામાં આવ્યો. રાવણે સીતાને ઘણા જ પ્રકારે સમજાવ્યા. સામ, દામ, દંડ, ભય, ભેદ એવા ઉપાયો અજમાવ્યા. રાવણે માતા સીતાજીને કહ્યું, સુતી, હે શાણી, મંદોદરી આદિ સર્વરાણીઓને હું તારી દાસી બનાવીશ. આ મારી મોટી પ્રતિજ્ઞા છે. એકવાર તું મારી તરફ જો. જ્યારે રામચંદ્રજીનું સ્મરણ કરેલા સીતાજીએ એ સમયે ઘાસનું એક તણખલું લઈ વચ્ચે આડો પડદો કરીને કહ્યું, હે દસમુખ રાવણ, આજ્ઞાના પ્રકાશથી શું કદી કમળ ખીલે? તું તારા માટે પણ એમ જ સમજી લે. દુષ્ટ, તને રઘુવીરના બાણની ખબર નથી. તું મને કોઈ નહોતું તે સમયે હરીને લાવ્યો છે. અરે અધમ, અરે નિર્લજ, તને શરમ કે લાજ છે કે નહીં? મિત્રો, આ સાથે સુંદરકાંડ કથાનો ચોથો અધ્યાય અહીં સંપૂર્ણ કરી છે. આજનો સવાલ છે, રાવણ જ્યારે અશોક વાટિકાને અશોક વાટિકામાં સીતાજીને મળવા આવ્યો ત્યારે તેની સાથે તે કોને કોને લઈ આવ્યો હતો અને તેણે કઈ મોટી પ્રતિજ્ઞા લીધી હતી? આપ આપનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓકે.